બાયડના સરસોલી ગામના SRP જવાનનું માર્ગ અકસ્માતમાં સારવાર દરમિયાન મોત નિપજતા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ. ન જાણ્યું જાનકીનાથે કે કાલે સવારે શું થવાનું છે. ખૂબ જ દુઃખદ કિસ્સો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સરસોલી ગામના વાળંદ પરિવારના SRP જવાનને ચારેક દિવસ અગાઉ પોતાના માદરે વતન નજીક માર્ગ અકસ્માત નડ્યો હતો, જેમાં જવાનને તેની પત્નીને પણ ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જેમાં SRP જવાન સંદીપ અનિલભાઈ શર્મા ઉંમર વર્ષ 32ને શરીરે ગંભીર ઈજાઓ થતાં 4 દિવસ બાદ અચાનક તબિયત લથડતા સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પરિવાર તેમજ આખા વાળંદ સમાજ સહિત ગ્રામજનોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી અને આખું ગામ હિપકે ચડ્યું હતું. પરિવારે વહાલસોયા દીકરાને અને એક નાના દીકરાએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવતા ગામમાં કરુણતાના દ્રશ્યો સર્જાયા હતા અને જવાનને ગુજરાત પોલીસ દ્વારા ઘરે આવી ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવતા લાગણીસભર કરુણાતાના દ્રશ્યો સર્જાયા હતા અને જવાનની અણધારી વિદાયથી હાજર સૌ લોકોમાં આંખો ભીની જોવા મળતા બાયડના સરસોલી ગામમાં કરુણ દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટર જગદીશ સોલંકી, અરવલ્લી.